જીજુ, જો છે ને, તમારે છે ને ટાઈમ ટુ ટાઈમ મારું જ્યુસ લઈ આવવાનું, ઓકે?
ઓકે, બધું લાવી દઈશ, બધું લાવી દઈશ.
બુદ્ધિ જેવું છે, મગજ છે? આવી તો હેડાય હાથમાં હાથ નાખી?
એટલે પણ એમાં મારો શું વાંક છે? તારી બેને કીધું જીજુ સ્ટાઇલમાં ચાલવાનું, સ્ટાઇલમાં.
ઓ, આપણે તો 10 વાર થયા લગન કરે, કદી મને હાથમાં હાથ નાખીને હેડ્યા?
હાય હાય, તારું ડાચું દર્પણમાં જોયું તું? જોતો ખરી પેલી, હા, મેથીના ભજીયા જેવી લાગે છે. અને આમ જો, હા, રસગુલ્લા, ગુલાબ જાંબુ, અહીં મન થાય આમ હાથમાં હાથ નાખવાનું આમ.
બુદ્ધિ છે કે નહીં?
શું બુદ્ધિ બુદ્ધિ કર? તારી બેને મને કીધું કે આવડી મેડો એટલે ન કરે, મને ચાય શોખ નહીં.
તું તારા જીજુન ચો શીખવાડે છે આ બધું? ના ના.
ઓ સિસ્ટર, શું આવા જૂના વિચારોમાં પડી છો? દુનિયા ક્યાંથી ક્યાં પહોંચી ગઈ છે. જીજુ એટલે બેસ્ટ ફ્રેન્ડ. કેમ જીજુ?
હા, બેસ્ટ ફ્રેન્ડ. અમે ઊભી શું રહીશું? જજા જતા, ઠેલો લઈ આય.
જીજુ, થેલું નહીં, બેગ.
હા, ઇંગ્લિશમાં બેગ લઈ આય. આવો એસીમાં.
હા, ઓને ચો ગોડી અમેરિકા મોકલી. આ આખો હવે આ જેટલા દાડા રહેશે ગોડાને પઠેમ પાછળ ને પાછળ ફરશી. ના ના, આ તો ગોડા થયા થયા, પણ આ ગોમવાળા ગોડા થઈ ગયા. હું થશે ખબર નહીં. લે, મને તો બેગ લેવા મોકલી.